જિલ્લા કલેક્ટર શ્રી દવે અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મીટિંગ હોલ પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ બેઠક યોજાઈ હતી જેમાં ધારાસભ્યશ્રીઓએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરતવે ચર્ચા કરવામાં આવી હતી જેમાં કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજી દવે મળેલ રજૂઆત બાબતે સંબંધિત અધિકારી શ્રીઓ પાસેથી રિવ્યુ લાઈક કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું પાણી રોડ રસ્તા ગટર વીજળી શિક્ષણ જમીન સંપાદન નેશનલ હાઈવે અને કેનાલ બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગને અધિકારીઓ સાથે સંકલન કરી સ્થળ નિરીક્ષણ કરી પ્રશ્નોનું નિરાકરણ લાવવા પર ભાર મૂક્યો હતો બેઠકમાં ધારાસભ્ય સર્વે શ્રી કેશાજી ચૌહાણ શ્રી માવજીભાઈ દેસાઈ દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્નો સંદર્ભે કરાયેલી કાર્યવાહી અંગે સમીક્ષા કરાઈ હતી આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ નાયબ રક્ષક શ્રી અભય કુમાર અને શ્રી પરેશ ચૌધરી પ્રાયોજના વહીવટીદાર શ્રી દેવહુતા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા